વસન આપું છું, આ વિડીયોમાં ખાલી ખાલી એક હજાર લાઈક થઈ જાય, ખાલી એક હજાર લાઈક થઈ જાય ને પચાસ પ્લસ જ કોમેન્ટ થઈ જાય એટલે હું ફેમિલી વ્લોગ લઈને આવીશ. મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આપણા વ્લોગ જોતા હોય હંમેશા બધામાં જ મજામાં જ હોય. અને કાલનો દિવસ આપણા માટે બાવીસ જાન્યુઆરી ભાઈ બેસ્ટ દિવસ છે અને જ્યાં સુધી આપણો આ જીવંત રહેશે ત્યાં સુધી આવા બાવીસ જાન્યુઆરી આપણને યાદ રહેશે. અને પ્રથમ તો મોદી સાહેબને ખૂબ ખૂબ અમારા તરફથી ધન્યવાદ. અને અત્યારે હું ક્યાં છું ખબર છે? મેં કીધું આજે ખેતર ફરતા આંટા મારી લઉં. જો આ બધું જ આપણું ખેતર ભાઈ, આમ બધી મેં કીધું આંટો મારી લઉં. અને ખેતરમાં આવ્યો કે થોડેક ગુંદી દેખાણી મને. જો કોને કોને આ ગુંદી ભાવે છે? એટલે ભાઈ આ ગુંદી તો નથી, હાચું છે કોમેન્ટમાં તમને બધાને ન જ ભાવતી હોય, મારે તેમ ન કહેવાય તમને બધાને ભાવતી હશે તો પછી તમને ખોટું લાગી જાય યાર. જો આ તો બધાને ભાવતા જ હશે ભાઈ. આ બોર કોને કોને બોર ભાવે છે યાર? તમે કોમેન્ટ જ નથી કરતા, આપણા વિડીયો કોઈ કોમેન્ટ જ ના કરે, કેમ કે આપણા વિડીયો બધા જોવા ખાતર જોવે છે. અને તમને હા ને કંટાળો આવતો હશે, કેમ કે મેં કીધું તું બે હજાર સબસ્ક્રાઈબર ફેમિલી એડ કરી દઈશ, તો પછી મેં ફેમિલી એડ નથી કરી એટલે તમને બધાને આમ કંટાળો તો આવતો જ હશે. પણ હું તમને વસન આપું છું, ચોખ્ખી જ વાત, હું તમને વસન આપું છું, આ વિડીયોમાં ખાલી ખાલી એક હજાર લાઈક થઈ જાય, ખાલી એક હજાર લાઈક થઈ જાય ને પચાસ પ્લસ જ કોમેન્ટ થઈ જાય એટલે હું ફેમિલી વ્લોગ લઈને આવીશ. મારા પરિવારના સભ્યો સાથે વ્લોગ લઈને હું આવીશ. ફેમિલી વ્લોગ આવશે ભાઈ, એ આપણું આમ કહો તો વસંત છે બસ. અને આપણા ફેમિલી વ્લોગ આવશે ને જોરદાર આવશે. આજ પણ એક ફેમિલી વ્લોગ બનાવ્યો છે, જોરદારનો બનાવ્યો છે, પણ આપણે અપલોડ નહીં કરી ભાઈ, ખાનગીમાં મૂકી રાખ્યો છે. તમે ખાલી એક હજાર લાઈક કરી દો ને પચાસ પ્લસ કોમેન્ટ કરી દો ને તોય આવશે વીડિયો છે. અને જો યાર, અને અત્યારે ભાઈ છે કે ગુજરાતમાં આપણે એની પહેલાં એમ કીધું હતું કે અફવા હશે એવો વિડીયોઝ બનાવ્યો હતો, પણ બધી અફવા નથી હોતી. દીપડામાં જે કહેવાય ને દીપડા, ગુજરાતમાં દીપડા ઘણા બધા છે, એ હાસું છે. પચાસ જેટલા દીપડા અને કાંક વાઘને એવું જાહેર કર્યું હતું, એ હાસું હતું. કેમ કે સરકારનો મેસેજ મેં જ્યારે જોયો ત્યારે મને વિશ્વાસ આવ્યો. પણ આપણે ત્યારે પણ <clears throat> એવું નહોતું કીધું કે દીપડા નહીં હોય ને આમને, પણ દીપડા હોઈ શકે છે. પણ અમુક જે અફવા ફેલાવે છે ને એ ખોટી એડિટિંગ કરીને પોસ્ટ ના બનાવો ભાઈ. હજુ મેં પોસ્ટ જોયા છે બીજા બીજા નવા નવા ગામના, ભાઈ દીપડાઓ નથી રહેતા. દીપડા જે જગ્યા હોય છે ને આવામાં આવી જગ્યામાં દીપડા રહી શકે. કેમ કે આવી ખુલ્લી જગ્યા, <clears throat> ડુંગરાળ પ્રદેશ, મોટા મોટા શેલા હોય અને આવી ગુફા હોય, કેમ કે આમાં એમને ખાવાનું પણ મળી જાય. અંદર પણ ઘણી બધી ગુફા છે, પણ આપણે કાંઈ અંદર ન જવાય. જો છે ને બાકી સારું છે એમ.
આવી જગ્યામાં જ રહી શકે છે ને જંગલી વિસ્તાર હોય ને, જંગલી વિસ્તાર એકદમ એમાં રહી શકે. કેમ કે આ છે આથી ને કે આ ત્રણ સાડા ત્રણ કિલોમીટર લગી આ જંગલ જ છે. આ બાજુ આ બાજુ હિંગોળગઢનું જંગલ આવી ગયું. એટલે અમુક અમુક પોસ્ટ હાસી હોય છે અને બાકી બધી અડધી ફરધી મજાક હોય છે. મેં જોયું છે કઈ મજાક છે ને એડિટિંગ કરેલા પોસ્ટ. હમણાં મેં જોયો હતો કે લાલાવદરમાં બસ સ્ટેન્ડમાં દીપડો ભાઈ. હવે બસ સ્ટેન્ડમાં દીપડા નહીં નથી નવરાય કે ના એ ખુલ્લે આમ રખડે ભાઈ. લાલાવદર છે, ચોવીસ કલાક વાહનની અવર જવર, અને એમને પણ માણસોનો ડર લાગે છે. ભાઈ તમે આવા ખોટા ખતરનાક ખતરનાક પોસ્ટ બનાવો છો, માણસો ડરે છે. રાત્રે પાણી નથી વાળવા જતા, ઊભો મોલ હુકવી દીધો માણસોએ પણ પાણી નથી વાળવા ગયા. ખોટી અફવા ન ફેલાવો, મારું એટલું જ કેવું એમ. અને અવાજમાં થોડીક મારે તકલીફ લાગતી હશે, કેમ કે થોડુંક ઓલું છે ને. હવે આપણે માઇકવાળું જે કહેવાય ને એ પણ લાવીશ, પણ મેં કીધું એમ ફેમિલી વ્લોગ આવશે એટલે આવી જશે, બધું કમ્પ્લીટ થઈ જશે. આપણે વાત શું કરતા ને ક્યાંય પહોંચી ગયા પછી અફવા ન ફેલાવો, બસ આપણું એટલું કહેવું. શું કહેવું, ખોટી અફવા હોય ને એટલે ખેડૂતો નડે છે અને દુનિયાનું ભાઈ પેટ ભરે છે, એને તમે ડરાવો છો અને એનું વસ્તુ ચોરી કરો છો. ભાઈ એક દિવસ હાથે લાગી ગયા ને એટલે વાત નહીં જડે. એમાં એડિટિંગ કોને કર્યું છે એ તો જડવાનું જ નથી ભાઈ. એ જડેલું વસ્તુ હોત ને તો એ ભાઈ જડે જ નહીં. બાકી બાકી આ જોવો તમે, કેમ કે યાર અમારા ગામમાં જ બધા ખારા થઈ ગયા હતા, ગુસ્સે થઈ ગયા હતા કે આવા ખોટા પોસ્ટો બનાવીને ખેડૂતને ડરાવે છે. ભાઈ સામો આવ્યો હોય ને તો મારું એમ કે ખેડૂત ખેડૂત છે ને એ હાવજને પણ લડી શકે એમ છે, કેમ કે એનામાં તાકાત છે એમ. અને આ એવી ખબર છે ક્યારે તમે એવું સાંભળ્યું કે ખેડૂત છે, ખેડૂતનો દીકરો છે, એમને દીપડાએ માર મારી પસાડ્યો? ભાઈ હા, એવું પાડરું છે, બકરું છે, એવું કાંક જનાવરને થોડું જાજુ નુકસાન કર્યું હોય, અને એવું તો એ જંગલી જાનવર છે ભાઈ, થોડું થોડું નુકસાન કરે. પણ તમે જે ખોટી અફવા ફેલાવો છો ને એ જ બધાને વાંધો છે, બધાને વાંધો છે, મારે એકને વાંધો નથી, ગામના ઘણા બધા સભ્યોને વાંધો છે. ખોટી અફવા ક્યારે નહીં ફેલાવાય. હા ભાઈ, એ તો જે જતું રહ્યું અને જે થયું તે થયું. બાકી જો આજનો માહોલ કેવો છે, આ પવન સિક્કામાં પાછો અવાજ આવે છે. અમારે કહેતા હતા અમારે એક ભાઈ કે પવન સિક્કા અમારે ગીતા રબારીનો અવાજ આવે છે. ભાઈ અહીંયા તો અમારે કમા કાકા ગાય છે રોજ ભાંગ ભાંગ, પણ વાંધો નહીં યાર. અહીંયા કેવો મસ્ત મજાના સુરજ દાદા ભાઈ, એમાંય પવન સિક્કી ફરતી હોય ભાઈ, લોકેશન એક નંબરનું આવે છે, રોજ રિઝલ્ટ જ એવું આવતું હોય. પણ પછી કહેવાય ને કે આપણી પાસે ટાઈમ જ ના હોય. એક દિવસ મેં ફેમિલી વ્લોગની શરૂઆત કરી હતી, એમાં કાંઈક સાતસો જેટલા વ્યૂ આવ્યા હતા, પણ લાઈક નથી. થોડી એવી ફેમિલી વ્લોગની શરૂઆત કરી હતી પણ લાઈક નથી. મેં કીધું છે આ વિડીયોમાં હજાર લાઈક આવી જાય એટલે ફેમિલી વ્લોગ આવી જશે ભાઈ, એકસો દસ ટકા આવી જશે. તમારો ભાઈ કે અને એ ન કરે એ બને નહીં, તમે ખાલી એક હજાર લાઈક કરીને બતાવો અને તમારો ભાઈ ફેમિલી વ્લોગ લઈને બતાવે છે. જેટલા વ્યક્તિ જોવો છો એટલા તો લાઈક કરો યાર. વ્યૂઝ પ્રમાણે તો મને લાઈક મળતી નથી, તો હું ફેમિલી વ્લોગ ક્યાંથી લાવું? બાકી આજે એવું છે કે અત્યારે મારે જવાનું છે બાર ગામ, કેમ કે આપણે અમારે જે એક મોટર છે ને રિપેરિંગ વિછ્યા જવાનું છે અને વિછ્યા પછી આપણે અત્યારે બ્લોગ શૂટિંગ નથી કરવો, કેમ કે પછી કરશું. આટલો બ્લોગ આજના માટે ઘણો કહેવાય. બાકી વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયો માટે કરી દો લાઇક અને ચેનલમાં જો ન હોય તો ચેનલ માટે કરી દો સબસ્ક્રાઈબ. મળીએ આગળ એક નવા બ્લોગ સાથે ફરી પાછા, ત્યાં સુધી બા બાય બધાને.